ચાલો, હવે અમારે કરણભાઈ નાસ્તો કરી લીધો છે અને આજે લાઇટ વહી ગઈ છે અને સ્કૂલમાં થાય છે મોડું. તો કરણભાઈ જો સાંજે વહેલા હોઈ ગયો તો કાંઈ ચોપડા ભર્યા નથી, તો અત્યારે હવે ટેન્શન ભાઈની ચોપડા ભરવાની છે અને એક લાઇટ નથી એવું છે. અને તબિયત થોડીક બરોબર નથી અમારે કરણની. હવે અંધારાના ભાઈ ચોપડા ભરશે. સાંજે ભરી લીધા હોત ને તો ઉપાધિ નહોતી કરણની. હું
હે ને સગડી રિપેર કરવા આવ્યા છે. જો બજેટમાં હું કાંઈ એમ ફાયદામાં થતી હોય તો બરોબર છે, બાકી નવી લઈ લઉં. અત્યારે અમે આવ્યા છે ને ભાઈ નથી અત્યારે, તો પપ્પા ફોન કરે છે.
હવે આ દુકાને આવ્યા હોય.
પછી ડાયરેક્ટ અમે અહીંથી પટુને લેવા વહી જાવ, કેમ કે 12:30 થઈ ગયા.
એ હા,
એટલે અમે પટુન પછી અહીંથી ને ડાયરેક્ટ પટુન લેવા વહી જાવ. હું થયો પપ્પા?
આવે.
આવે છે. સગડી લઈને અમે ડાયરેક્ટ જુગીભાઈને જ લેવા આવ્યા હતા. જુગીભાઈને લઈ લીધા છે અને અહીંયા અમે પટેલ ઝેરોક્સમાં આવ્યા હતા ઝેરોક્સ કરાવવા. ઝેરોક્સ એ કરી લીધી છે પટુન. એ લેમિનેશન પપ્પા હજી કરવાનું પટુના ઓલો ટાઈમ ટેબલ
ફરીથી આવું પડશે.
કે નથી અત્યારે આજે. અને અત્યારે હે ને આગળ એમ્બ્યુલન્સ એક ઊભી છે અને ફાટક બંધ છે. બહુ આમ ખતરનાક સિચ્યુએશન છે અહીંયા તો. આ લોકો જવા દે તો બરોબર છે, બાકી આમ એવું સમજે કે આમ ખબર પેલા કે એમ્બ્યુલન્સ જવા દેવાય. અમે લેતે આવ્યા નવી સગડી ઇલેક્ટ્રિક. હા હે ને ખોખામાંથી પણ મમ્મી હે ને જયશ્રી મામીને બતાવવા ગયા એટલે પપ્પા ત્યાં બતાવી દીધી ને જયશ્રી મામી મારે મમ્મી વાત કરતા છે અને લઈ આવે છે. આ હે ને બધાય વાસણમાં હાલે એવી સગડી છે ઇલેક્ટ્રિક. ઓલી સગડી હતી ને અમારે આવી જ હતી, પણ આ એ બધાય વાસણ નહોતા હાલતા, એ બગડી ગઈ તો આ અમે લઈ આવ્યા. માવલી હમી કરવા ગયા હતા પપ્પા, તો એ પછી ભાવ કરતો હતો. મારા શું વાત જ કરો ને. ઓન નાખો નાખો, પાણી ગરમ કરીએ પેલું વેલું.
હવે આ કરવાનું, આ ડાયરેક્ટ 2000 થાય.
અહીંથી ઓછું
ના, નો નો IT.
સરસ. કેટલા લીધી આ?
2500.
2500. કાંઈ ઓછું ના કર્યું?
તો ચાલો હવે જાય છે ટીમમાં. તમે બે ગાડી લઈ લીધી છે, શનિ મામાની આગળ વૈયા ગયા છે. તો ચાલો હવે ટ્રેન હોતે અમારે નીકળી છે અહીંથી, પણ જ્યાં મેન ગેટ છે ને ત્યાં અમારે ઊભું રહેવું પડશે. ચાલો આવી ગયો. હવે અહીંયા બધાને રૂકવાનું થાય, ટ્રેન તો વહી ગઈ.
આપણે સીધે સીધું જવાનું છે, અહીંયા નથી જવાનું.
સીધે સીધું જવાનું છે એટલે ઉપાધિ નથી. હું પાટા આ બાજુ ખોલવાના, આપણે આમ સીધું જવાનું છે. આ વખતે નો નડી. હજી આમ આગળ જતા ઓલું છે ને ત્યાં કદાચ જો પાટા ખુલી ગયા હોય ને તો વાંધો ન આવે.
ત્યાં નડશે આપણે.
આગળ તો ચાલો હવે આપણે અહીંયા ટ્રાફિક નડી ગઈ છે એટલે હવે અહીંયા ઊભું રહેવાનું થાય.
ચાલો, હવે આ બાજુ ગયો છે ને હવે જઈએ છીએ.
ખબર હે?
હા, નરસિંહ મહેતા સરોવર એમ ને, તો બહુ મસ્ત બની ગયું છે અને પાણી હોતે ઘણું ભરાઈ ગયું છે. ચાલો, અહીંયા માર્ગે આગળ જઈએ.
ભાઈ, છે આ ગંધાય છે.
હા, અત્યારમાંથી જો બતકો ને બધું મસ્ત, બહુ મસ્ત તળાવ છે. ચાલો, ચિંટુની આવે છે, આ બાજુ ગાડી રાખવાની છે.
અહીંયા અહીંયા સીધે. હા, અમે ત્યાં ગાડી રાખતા હોય.
હા, ચિંટુની અહીં ડી માર્ટ આવી ગયા છે.
અહીંયા સીધે સીધે આ લાઈનમાં.
હા, અને અમે અહીંયા પહોંચી ગયા સીમાટ, બરોબર ને વિશે?
હા, પપ્પાને શું કાંઈ ફોન આવ્યો તો રસ્તામાં ઊભા રહી ગયા.
ફોન આવ્યો એટલે રસ્તામાં ઊભા રહી ગયા તાર પપ્પા. બપોરે આવવાનું હતું આપણે તો જમ્યા અને લાઇટ નહોતી ને એટલે આવવું હતું, ત્યાં તો જમ્યા અને શું લાઇટ આવી ગઈ કા?
હા હા, લાઈટ આવી ગઈ અને પાછું કેન્સલ થયું.
1:30 વાગે લાઇટ આવી ગઈ. પછી હા, પછી હવે પછી કીધું જમી લઈને બધું કામ કર્યું, ત્યાં તો 3 થઈ ગયા તો સુઈ ગયા ને પછી અત્યારે આવ્યા છે 6 વાગે.
હા, પછી કીધું ટાટા.
હા, 6 વાગે અત્યારે આવ્યા. એ એ એ દાંત કાઢતા દીકરા.
અમે બે તેલના ડબ્બાને એટલો સામાન લીધું છે. મમ્મી કહે કે મારે બ્લોગમાં નથી આવવું. અને બીજો સામાન લીધી, ચપ્પલે પડી ગયા કોકનું. જોગી કેમ કે આગળ હતો ને આ રહ્યો જોગી. જોગી લેવા તારે ચંપલ? મારે લેવાનું મન છે, રાખ દે. હું વાત છે.
ચોકોના એના પપ્પા જાય છે ગાડી લેવા અને અમારે ગલુભાઈ જો આખું ટ્રોલી ઉપાડી લીધી છે, જોઈ. હા, હાથમાં નથી રહેતી બિચારાને. હું ગલું એવું છે, લેતો આવ ગલું આ બાજુ. ચાલો, એટલો સામાન લઈ લીધો છે આપણે. આ બાજુ આપ તાર પપ્પા છે એ બાજુ. હાલ ગલું ગાડી. હા હાલ આવવા દે. વાહ ગલું, તારો વજન નહીં ખમી શકે.
અત્યારે અમે ટ્રોલી છે ને ડાયરેક્ટ આમ જ લઈ જાય, એટલે ને ગાડી પાસે બધે સામાન નખાઈ જાય, એટલે ત્યાં લઈ જાય.
હમ.
લઈ લે ને તું. હા, તો લઈ લે.
ચાલો, કેટલા વાગી ગયા અત્યારે? 6 વાગ્યા ને કે 6:30 ના આવ્યા હતા, તો અત્યારે 8 વાગી ગયા છે. જો આને હાથમાં નથી રહેતી, પણ એ અમને કઈ ઉપાડવા દેતો નથી ગલું. હું એવું કરે છે મારે ચિંટુભાઈ.
ક્યાંક શીખવાડું તને. આમ કરી આમ.
બસ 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 ચિંટુ, ઓય.
રોડ હે ને પપ્પા, ઝાડુકડું બનાવ્યો છે.
ચાલો, બે ગાડીમાં થોડી થોડી બધી વસ્તુ મૂકવા માંડ્યા. એમાં છે ને નાની નાની છે ને બધી વસ્તુ મૂકવી હતી, તમે મૂકી દીધી.
હા લ્યો, આ કપડાં.
એમાં બધા ઉપર રખાય, ઉપર રખાય, મોટો પકડ.
ગાડીની બે ડેકીમાં વસ્તુ મૂકી. અને અમારે ચિંટુને હક નથી આવતો, ઓલી ગાડી નડે છે તો એમાં મ્યુઝિક વાગે શું અડવી એટલે ગાડીને અવાજ આવે છે.
કાઢ લે તો.
એવું ગલું કરે છે.
હમ હમ ચોકલેટ, હા.
કેમ વાગ્યું નહીં <laughs> એને? હા, જરીક અડગ્યા ને એટલે વાગે.
ખોટું લાગે, રેવા દે, રોય છે બટુક જો. એમ ન કરાય પછી.
સરસ, હાલો.
ના નહીં.
તો પછી વધુ ન હોય. હાલો ભાઈ, આટલું એક બરોબર છે.
હા ભાઈ.
તો ચાલો હવે આ છે ને, હા, બધો સામાન તો ઉતારી લીધો, પણ કરણ કે ઓલા નાના બચ્ચાને બેહવાની જગ્યા હોય ને ત્યાં કરણ બેહી ગયો.
જેવી તેવી રીતના લઈ આવતા મેં તમે લોક ઉતાર્યો. બીજું કોઈ
કરણ કે હું બેહી આગું કે નહીં, એવું કર્યું છે કરણે.
અરે ઉતારે.
અરે જો હાલવા માંડી છે બાપા, હવે આ કેમ ઉતરશે?
હા, ચંપલ આ નડી ગયું, બાકી આમ જ જાવ.
હા, પકડી રાખી તો સારું થયું, નહીં તો છે ને કરણભાઈની ગાડી જવાની હતી હો. એવું છે.
ભાઈ તો બે જાય.
ચાલો બે ભાઈ તમે, એ બસ હવે આ નહીં સમજે છોકરો, હું કરું હું હવે?
જુગી,
એ બે ભાઈ જાય છે. હા,
આટલો સામાન આગળ રાખજો તો આ ડબ્બા પપ્પા.
એક મિનિટ, આ સામાન અહીંયા બે ડેકીમાં છે, અહીંયા બે ડબ્બા છે, અહીંયા હાથમાં મારી
અરે એને આગળ બે તો વીસો.
અહીંયા આગળ બેસી જા, તો આટલું બેસી જા.
પાસે પડતી છે. પાછળ બેસી જા ગલ્લો આગળ.
ના, બરોબર છે પપ્પા, વાંધો નહીં આવે, પાછળ ભલે બેઠો.
તો તાર મમ્મી નહીં દેવે એમાં?
તો અહીંયા પાછળ કોણ બેસે?
ના ના, એ હું આમાં
હા, ઉતર ઉતર જુગી, આગળ બેસી જા.
હા, તમે એકલા જ છો? હા, તો ચાલો હવે જાય છે એના પપ્પાને પકડીને. હા, વિસુ નામે જાય છે.
હાલ હાલો, મેં આમાં બે.
તો ચાલો હવે આપણે રોડ ઉપર નીકળી ગયા છીએ. કરણ ને એને પપ્પાની આગળ બી ગયા છે અને ઘેરે જઈને હજી રસોઈ બનાવવાની છે. બહુ સમય ઘણો થઈ ગયો. કેટલા વાગ્યા કઈ જોયું નથી ફોનમાં.
8:30.
8:30 થઈ ગયા ને.
હા, મીંડું રહેવા છે ને.
હા, ચાલો ચિંટુ બેટા,
કઈ બાત નહીં.
એ નીંદર આવી ગઈ છે કે હું જવાબ નથી દેતો? હા ને કોઈ ગયો છો ઓલો પાછળ
એ તો થઈ ગયો.
ખોટા કટકી તો હાચી નાખ્યું, બેસી ગયો ભાઈ કે ટ્રાફિક છો.
જાવ જ નહીં વી માર્ટ, વી માર્ટ માંથી વી માર્ટ.
આપણે ઘેરે આવી ગયા છીએ અને અમારા કરણભાઈ અત્યારે જો તાળું ખોલે છે.
તાળું ખોલે છે.
આ કેવી સીટ તૂટી ગઈ?
કઈ સીટ તૂટી ગઈ? એ તમે મૂકીને અહીંયા શું કહેવાય ગાડી ના ન્યા તેલના ડબ્બાનું
તેલનો ડબ્બો રાખ્યો હોય તેમ દેખાઈ ગયું.
હા હા, ગહાણું એને હમી કરવા છે.
નથી. હા હા,
લેખામાં એ બિસ્કિટ ક્યાં જુગી?
બિસ્કિટ એની અંદર જ છે, એ ડેકીમાં ના, તાર પપ્પાની ડેકીમાં છે.
લાઈટ ચાલુ કરતા જુગો તો.
ચાલો 8:45 થઈ ગયા છે ઘેરે આવતા આવતા અને વિશુભાઈ બધી આ વસ્તુ કાઢી કાઢશું નિરાતે.
કાઢ લે તો જુગો.
બધે સામાન કાઢ. હાલો દુકાન દુકાન તમે પટો. નાનો હતો ત્યારે કરિયાણાથી સામાન લેતા આવતા ને.
હું
એમ કહું કરિયાણા પછી આપણે ઘણો બધો આવો સામાન લઈ આવતા ને ત્યારે હું નાનો હતો ત્યારે બહુ દુકાન દુકાન કરતા.
દુકાન, હા દુકાન કરે ને એવું બધું રમતો વીસું હું કાંઈ.
હાલો એક મિનિટ કે બાપ લે બોલ. હા.
ચાલો ગલુભાઈ, આમાં ચિંટુભાઈ આવી અને સીધું જો આ બધું વાસણ ગોઠવવાની તૈયારી કરી દીધી છે અને આપણે અહીં રસોઈ કરવાની છે, તો દૂધ પહેલાં જ ગરમ કરી નાખ્યું છે. વાગી ગયા છે રાઈટ 9. હાથ પગ ધોયા અને કપડાં ચેન્જ કર્યા અને વિશુભાઈની અહીં બેસી ગયા છે ચોકલેટ ખાવા. એના પપ્પા ટીવી જોઈ છે. હવે આજ તો બહુ જ થાકી ગયા છે, ઘડી કામ ને ઘડી કામ છે. તોડી નાખ્યો ગ્લાસ, રમતો
બતાવ મમ્મી, બતાવ. ગ્લાસ તોડ્યો છો તો
તોડી નાખ્યો ગ્લાસ. પછી લઈને આયલા જ આવી છે. ભાઈ રમતે છેડો ને હાથમાં લાગ્યું એ જુદું બતાય તો હાથમાં, આ હાથમાં,
આયા નહીં હવે.
બતાય બતાય.
આ હાથમાં ત્યાં લીટાઈ કરી નાખ્યા કાળા.
લીટાઈ કરી નાખ્યા બોલો, એટલે દેખાય નહીં.
હા બહુ પાકો છે. કાળા કલરના લીટા કરી નાખ્યા, લાગ્યું એની ઉપર. ગ્લાસ એ માંડ્યો રમવા, બોલો.
ગ્લાસ અને ગ્લાસ પાછા તોડીને રાખી દીધો ને આપણને કોઈને ખબર નહીં.
હા અંદર મૂકી દીધું. એ તો અવાજ આવ્યો એટલે મેં કીધું હું જ છું ભાઈ, એવું છે. હેલા પછી.
મમ્મી નથી.
<laughs>